યુએઈ ગુજરાતના ધોલેરામાં કરશે રોકાણ. યુએઈના રાષ્ટ્રપતિના ભારત પ્રવાસ દરમિયાન લેટર ઓફ ઇન્ટેન્ટ પર સહમતિ. બંને દેશો વચ્ચે એર અને રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સંકળાયેલી પરિયોજનાઓ પર સહયોગ સાધવા રચાઈ સહમતિ. યુએઈના રાષ્ટ્રપતિના ભારત પ્રવાસ દરમિયાન નવી દિલ્હીમાં ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રી મોદીએ આપ્યો આવકાર. બંને નેતાઓ વચ્ચે થઈ મહત્વપૂર્ણ બેઠક. બે હજાર ત્રીસ સુધી દ્વિપક્ષીય વેપાર બમણો કરવાનું લક્ષ્ય. ભાજપાના બારમા રાષ્ટ્રીય અધ્યક્ષ બનવા માટે નીતિન નવીનનો રસ્તો સાફ. કાર્યકારી અધ્યક્ષ નીતિન નબીનના સમર્થનમાં દાખલ થયા છત્રીસ સેટ્સ. આવતીકાલે થશે સત્તાવાર જાહેરાત. બીજેપી કાર્યાલય ખાતે અભિનંદન કાર્યક્રમ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને પોલેન્ડના ઉપપ્રધાનમંત્રી વચ્ચે યોજાઈ પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત. વિદેશ મંત્રીએ વ્યૂહાત્મક ભાગીદારી વધારવા પર આપ્યો ભાર, તો સિરોસ્કીએ આતંકવાદ મુદ્દે ભારતના વલણનું કર્યું સમર્થન. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના સોનારમાં છુપાયેલા આતંકવાદીઓને શોધવા સુરક્ષા દળો દ્વારા સર્ચ ઓપરેશન ચાલુ. સ્પેશિયલ ફોર્સના જવાન શહીદ, આઠ જવાનો ઘાયલ. સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારનો કર્યો ઘેરાવ. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆર મામલે સુપ્રીમ કોર્ટનો આદેશ. એક કરોડથી વધુ લોકોના નામ સાર્વજનિક કરવાના નિર્દેશ. લિસ્ટ લગવાના દસ દિવસની અંદરમાં રજૂ કરવાના રહેશે દસ્તાવેજ. મુર્શિદાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ફાળવામાં આવ્યા ફોર્મ સેવન. ભાજપે ટીએમસી પર અરાજકતા ફેલાવવાના લગાડાયા આરોપ. ગણતંત્ર દિવસ બે હજાર છવ્વીસ નિમિત્તે નવી દિલ્હીના કર્તવ્ય પથ પર પરેડ જોવા દસ હજાર વિશેષ અતિથિઓને આપવામાં આવ્યું આમંત્રણ. તો ગુજરાતના વાવથરાદમાં થશે રાજ્યકક્ષાની ઉજવણી. ઘાટલોડિયા શાળાની બહાર વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ મારામારી મુદ્દે શિક્ષણ વિભાગે લીધી ગંભીર નોંધ. શિક્ષણ મંત્રીએ પ્રતિક્રિયા આપતા કહ્યું, ડીઈઓ પાસે મંગાવાયો વિગતવાર અહેવાલ. ઈજાગ્રસ્ત વિદ્યાર્થી દ્વારા એફઆઈઆર કરાઈ દાખલ. છ જેટલા આરોપીઓ રાઉન્ડ અપ કરાયા.
આંતરરાષ્ટ્રીય રમતગમત ક્ષેત્રે સુરતની દીકરીએ વધાર્યું ગુજરાતનું ગૌરવ. Under sixteen Asian Youth Para Games બે હજાર પચીસમાં દેવાંશી રાણાએ નોંધાવી જીતની હેટ્રિક. સો મીટર બેકસ્ટ્રોક, સો મીટર ફ્રીસ્ટાઇલ અને પચાસ મીટર ફ્રીસ્ટાઇલમાં મેળવ્યો ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ.